તેવી થેલી.
ભાઈ ભનુભાઈ, કેટલા મેં કહું?
ઈ જ લેવી પડે મામા.
ભનુભાઈ, કેટલા? 521 રૂપિયા મેં કીધું.
મેં કીધું, મેં કીધું તમ તાર.
521 રૂપિયા, 501 2 રૂપિયા, 501 2 રૂપિયા, 501 2 રૂપિયા, 40, 540, 40 રૂપિયા, 540,
ચાલે ચાલે.
હાલો.
41, 42, 51, 551, 51 રૂપિયા, 551, 51 ને 52, 53, 54, 55, 55 રૂપિયા આપડા.
હા. હાલો, એક મિનિટ છે. હાલો.
555, 555 ને
હાલો, સારું છે બા. એક મિનિટ.
555, 56, 556, 56 રૂપિયા, 556, 56 રૂપિયા, 57, 58, 59, 60, 61, 62, 63, 63 રૂપિયા, 563, 63 રૂપિયા, 563 બારિયા, 563 આપણા નથી.
હાલો. એક મિનિટ. બીજાના છે.
563, 63 રૂપિયા, 563 ને 64, 565, 565, 65 રૂપિયા, 565, 66, 67, 5 68, 69, 69, 69 ને ત્રણ વાર એમવી, 569.
હાલો, એક મિનિટ, પછી બોલે. હાલો.
કેટલા? 600 રૂપિયા. કેમ છે ચૌધરી? 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600, 600 રૂપિયા, 600 ને
હલો મનુભાઈ.
600 રૂપિયા, 601, બરોબર હે?
ખાલી કરો.
ત્રણ, 603, 3 રૂપિયા, 603, 3 રૂપિયા, 603, 603, 3 રૂપિયા, 603, 3 ને ચાર, ચાર બીજાના 11.
11. હાલો રાજુભાઈ.
611, 11 રૂપિયા, 611, 611, 11 રૂપિયા, 611 ને 12, 15, 615, 15 રૂપિયા, 615,
15.
હલો, સારું છે મનુભાઈ.
615, 15 રૂપિયા, 616, 21, 621, 21 રૂપિયા, 621,
21.
હલો જી, કાલનો ભાવ નથી થયો ભાઈ.
621, 22, 25, 625, 25 રૂપિયા, 625, 625, 25 રૂપિયા, 625, 25 ને 625 રૂપિયા,
હલો ચૌધરી.
હલો ભાઈ.
625, 26, 626, 626, 26 રૂપિયા, 27,
ચૌધરી. જો હવે પાછા અટકતા નહીં.
28, ધીમે ધીમે હાવ. 628, 28 રૂપિયા, 628, 628 ને 28, 28 ને ત્રણ વાર.
હાલો.
બોલ ભાઈ, 532, 40, 1 2 50, 50 રૂપિયા, 550, 50 રૂપિયા બોલ ભાઈ, 50, 550, 50 રૂપિયા સબાકો, 550, 50 રૂપિયા બોલ ભાઈ, 550, 50 ને 51, 1 52, 52 રૂપિયા, 552, 52 રૂપિયા, 552, 52, 53, 54, 55, 56, 57, 57 રૂપિયા, 57, 58, 59, 60,
મારી સારું છે, કલર તો
500 ને.
61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 69 રૂપિયા, 569, 69, 70, બરોબર, 70, 70 રૂપિયા, 500 70,
સારું છે ભાઈ. થેલી લાવો.
70, 71, 71 રૂપિયા, 571, 72 રૂપિયા, 572, 74, 75, 76,
કલર નહીં મળે આવો. 78.
78, 78, 78 રૂપિયા, 578, 78. બોલો ભાઈ, ત્રણ વાર.
કેટલા?
578 એમ.
12 12 રૂપિયા 12 13 15 17 18 20 22 25 26 27 28 31 32 32 37 87 40 41 42 50 52 53 56 57 58 58 રૂપિયા 558 59 ભાઈ મહેમાન 60 61 62 4 8 5 8 8 18 18 રૂપિયા 518 69 70 71 72 73 74 75 76 77 78 78 બોલો ભાઈ 79 80 81 82 83 84 85 66 66 રૂપિયા 566 66 રૂપિયા 566 66 રૂપિયા 66 85.
લાવો ભાઈ, થેલી લાવો. કાકા, ગેરંટેડ માલ હો તારે. માલમાં ગેરંટી છે, નહીં વાંધો આવે.
88 રૂપિયા 88 રૂપિયા 88 88 88 રૂપિયા 588 88 89 90 91 91 રૂપિયા 91 91 92 93 94 94 રૂપિયા 95 95 રૂપિયા 95 ત્રણ વાર એમબી.
બોલો ભાઈ. ભાઈ, કેટલા મૂકું ભાઈ? હાલ જોઈ ડિમાન્ડ.
હા, એ થેલી થેલી.
ભાઈ, ડિમાન્ડ ડિમાન્ડ આપણે તમારી ભાઈ રામજો. 550,
મેકોની 5 50 મેકો
550, 50 રૂપિયા, 55, 60, 60, 65 રૂપિયા બોલો ભાઈ, 565 રૂપિયા, એક બે જેવા પોના હતા, 566, 66, 71, 71, 72,
60 60.
હજી કનુભાઈ બાકી છે આખા.
72 રૂપિયા બોલો ભાઈ, 572 રૂપિયા, એક બે 572 રૂપિયા,
આર આર બાકી છે હજી.
હાલો ચાલો, સારું છે, કોરું છે, સાઈઝ વાળું.
73, 73 રૂપિયા બોલો ભાઈ, 74, 74, 75, 75 રૂપિયા, 75, 73, 73 રૂપિયા બોલો ભાઈ, 573 રૂપિયા, 78,
આ છે 58 થેલી, 58 થેલી, 58 થેલી છે.
78 રૂપિયા ભાઈ, 79 રૂપિયા બોલો ભાઈ, 81, 81, 82, 81, 81 રૂપિયા બોલો ભાઈ, 81,
હરખું કાપી નાખજે ભાઈ, અહીંયા અમને ભીડ પડે.
હજી આખું છે.
82, 82 રૂપિયા થઈ ગયા ભાઈ. 85, 85 રૂપિયા બોલો ભાઈ, 86, 87, 87 રૂપિયા, એક બે અઢી 88, 88 રૂપિયા, એક બે અઢી, 88, 88 ને 89, 90, 90 રૂપિયા, એક બે અઢી 90 રૂપિયા, 90, 90, 91, 91, 92, 92 રૂપિયા બોલો ભાઈ, 92 રૂપિયા, 92, 92, 92 ને 93, 93 રૂપિયા, 500 ને 93, 93 રૂપિયા, 93, એક બે અઢી વાર 93 ભાઈ થઈ ગયા.
હાલો, સારું છે. બોલે બોલે છે.
94,
હા, 58 થેલી છે, 58 થેલી.
94 રૂપિયા, 95, 95 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, 95, 95, 96, 97, 96, 96 રૂપિયા, 97, 97 રૂપિયા, એક બે 97, 97 ને ત્રણ વાર એમબી.
સારું છે.
હવે 70, 38, 31, 32, 33, 34, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા 546, 47, 48, 49, 50, 51, 52, 52 રૂપિયા 552, 52 રૂપિયા 500 ને 52, 52, 53, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા 500 ને 60, 60 રૂપિયા બોલ ભાઈ 561, 62, 62, 63, 64, 64 રૂપિયા 564, 64 રૂપિયા 500 ને 64, 65, 66, 66 રૂપિયા, 66 રૂપિયા 500 ને 66, 66, 67 રૂપિયા 568, 70, 71, 71 રૂપિયા 571, 71 રૂપિયા, 71, 71 રૂપિયા 571.
લાવો એક. ક્યાંથી લઈ આવ્યા? નાળિયેર નાળિયેર લાવ્યા કે ડુંગળી?
બોલો ભાઈ કોને 571, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા 576, 76 રૂપિયા બોલ ભાઈ 576, 76 ને ત્રણ વાર.
હાલો ભરતભાઈ.
83, 84, 85, 85 રૂપિયા 585 રૂપિયા બોલો ભાઈ કોને 86, 88, 88, 89, 90, 91, 92, 93, 94 રૂપિયા હતા, 94 રૂપિયા 594,
સારું છે ભનુ કાકા. લાવો એક થેલી લાવો, ઉભા રહ્યો.
94 રૂપિયા 500 ને એક લાવો ભાઈ. 594, 94 રૂપિયા બોલ ભાઈ 94, 94 રૂપિયા 95, 595, 96, 98, 98, 99, 600, 600 રૂપિયા 600, 600 ને ત્રણ વાર રાજ.
સારું છે ભાઈ.